સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, યશ સોનીની 2025માં આવનારી બીજી ગુજરાતી ફિલ્મનું મુહૂર્ત થઈ ગયું છે. આજના વિડીયોમાં આપણે આ ફિલ્મ વિશે વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. યશ સોનીની mithadamehmaan પછી તેમની આવનારી આ ફિલ્મનું નામ ચણિયા ટોળી ફિલ્મ હશે અને આ ફિલ્મનું મુહૂર્ત કરી દેવામાં આવ્યું છે. આ ફિલ્મનું મુહૂર્ત આણંદ ખાતે કરવામાં આવ્યું હતું. મુહૂર્તમાં યશ સોની અને આ ફિલ્મના પ્રોડ્યુસરને આપ સૌ જોઈ શકો છો. આ ફિલ્મનું ટાઇટલ ચણિયા ટોળી છે અને યશ સોનીની આવનારી આ નવી ગુજરાતી ફિલ્મ આનંદ પંડિત મોશન પિક્ચર્સ અને જેનોક ફિલ્મ પ્રોડક્શન દ્વારા બનાવવામાં આવી રહી છે અને આ ત્રણેયનું કોલેબ્રેશન ચોથી વાર સાથે કામ કરવાનું છે. આનંદ પંડિત ફિલ્મ પ્રોડક્શન અને જેનોક ફિલ્મ્સ આ પહેલાં પણ ત્રણ સુપરહિટ ફિલ્મો બેક ટુ બેક આપી ચૂક્યા છે, જેમાં ફક્ત મહિલાઓ માટે, ત્રણ એક્કા, ફક્ત પુરુષો માટે જેવી સુપરહિટ ફિલ્મો આપી ચૂક્યા છે અને આ ટીમ ફરી એક વખત આ ચણિયા ટોળી ફિલ્મ માટે રિયુનાઇટ થઈ છે અને તેમની આ ફિલ્મ પણ તેમની પાછળની ફિલ્મોની જેમ કોમેડીથી ભરપૂર હશે અને યશ સોની પણ આ ફિલ્મમાં એક નવા અંદાજમાં જોવા મળવાના છે. અને આ ચણિયા ટોળી ફિલ્મની સ્ટારકાસ્ટની વાત કરીએ તો આ ફિલ્મમાં યશ સોની, નેત્ર ત્રિવેદી, હિના જયકિશન, સોહિની ભટ્ટ જેવા ઘણા બધા કલાકારો આ ફિલ્મમાં જોવા મળવાના છે. અને યશ સોનીની આ ચણિયા ટોળી ફિલ્મની રિલીઝ ડેટની પણ જાહેરાત કરી દેવામાં આવી છે. આ ફિલ્મ આપ સૌને દિવાળી 2025ના રોજ સિનેમાઘરોમાં જોવા મળશે. આમ યશ સોનીની 2025માં આવનારી આ નવી ગુજરાતી ફિલ્મ ચણિયા ટોળી ફિલ્મ આપ સૌને દિવાળીના તહેવારોમાં સિનેમાઘરોમાં જોવા મળી જશે. તો આપ સૌ યશ સોનીની આ નવી ગુજરાતી ફિલ્મ ચણિયા ટોળી ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.